નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે વાત કરીશું શું રહી ગઈકાલે ભારતીય શેરબજારની સ્થિતિ અને સાથે જ આજે ખાસ કરીને માર્કેટમાં શું કારોબાર રહી શકે છે તેની પણ આપણે વાત કરીશું. સાથે જ ગ્લોબલ લેવલે આપણે વાત કરીએ તો કેવી સ્થિતિ અત્યારે સર્જાઈ રહી છે. ગઈકાલે જ આપણે જે સમાચાર જોયા કે જાપાનમાં ક્યાંક ને ક્યાંક મંદીના માહોલ દેખાઈ રહ્યા છે, અર્થતંત્ર ચોથા સ્થાને તે પહોંચી ગયું છે. ત્યારે ગ્લોબલ લેવલે અન્ય કેવા સંકેતો મળી રહ્યા છે, શું સ્થિતિ ગ્લોબલ લેવલે પણ દેખાઈ રહી છે એની પણ આપણે ચર્ચા કરીશું. સાથે જ ત્યારબાદ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો આપણી સ્થિતિ પર નજર કરીએ. ગઈકાલે જે પ્રકારે આપણે ચર્ચા કરી હતી, ગઈકાલે કેવો રહ્યું માર્કેટ અને સાથે આજે આપણે વાત કરીએ તો શું સ્થિતિ રહી શકે છે?
જો ગઈકાલે સવારે મેં આપને વાત કરી હતી, સાયકોલોજીકલી વાત થઈ હતી બેસિકલી કે માર્કેટમાંથી નીકળી જવું પડશે. સાથે એ પણ વાત કરી હતી કે 21,500 ના સ્ટોપ લોસના સાથે આપને બજારમાં ઊભા રહેવાનું છે. હવે ટેકનિકલી ઉપર જ બધું આવી જવું તો 21,500 આપણો સ્ટ્રોંગ સપોર્ટ લેવલ છે, no doubt, and that support level is for the positional, right? માર્કેટે એક યુ ટર્ન 14મી તારીખે લઈ લીધું છે અને 14મી તારીખને આપ સૌને બહુ પહેલા જ જાણ ક્રુશિયલ ડેટ હશે. 14મી તારીખથી quite possible we may see up move or we may see down move. તો જે મિત્રો મારા ટચમાં છે, હતા, બધાને તો ખ્યાલ છે કે 12 વાગીને 30 મિનિટે, 14મી તારીખે 12 વાગીને 30 મિનિટ સિગ્નલ મળી ગયું. માર્કેટે ક્યાંક ઓન the lower level એક સપોર્ટ લીધો છે અને સપોર્ટ લીધા બાદ એને જે એક મુવમેન્ટ આપવાનું, એક સિગ્નલ આપવાનું હતું, એ 12 વાગીને 30 મિનિટે આપી દીધું. ટુ my knowledge, chart જોઈને કહું છું તો 1,130, આ લેવલ ઉપર આપણને સિગ્નલ મળ્યું કે yes, market is moving on the top side, on the higher side. અહીંયા તમે બેરમાં ના રહેતા, bull. And the next important support was 21,850, again which also proved right, કે 850 ઉપર જઈને 840 નો બંધ આપ્યો તો basic level was 834, તો એના આપણને બંધ જોવા મળી ગયું. તો એવરીથિંગ વોઝ પોઝિટિવ. અને ગઈકાલે અગેન માર્કેટ શરૂઆતમાં ક્યાંક થોડા ગ્લોબલ ક્યુઝના કારણે શરૂઆતમાં થોડુંક સબડ્યુડ રહ્યો, થોડુંક સેલિંગ, પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળ્યું. નો ડાઉટ, માર્કેટ આવી રીતે ચાલી જાય તો ત્યારે થોડુંક પ્રોફિટ બુકિંગ, વીક હેન્ડ જે છે એ પોતાનો પ્રોફિટ બુક કરતા હોય છે. અને again then market started consolidate, flat market રહ્યો રફલી 1:45 વાગ્યા સુધી. 13:40, મીન્સ 1:45 વાગે 40 મિનિટ રાધર હું કહું તો 1:40 જે એક કેન્ડલ બની, વ્યવસ્થિત કેન્ડલ બની. So base was the base. એ કેન્ડલમાં જે ખરીદી આવી ને, તો ત્યાં આપણને એક બેઝ બનતો જોવા અને from that time onwards again માર્કેટે ક્યાંક કોન્સોલિડેશન લઈને મજબૂતીના સંકેત આપણને આપ્યા. આજે આપ જુઓ તો ગ્લોબલ ક્યુઝ આપણને પોઝિટિવ મળી રહ્યા છે અને market again is opening gap up અને એવરી પોસિબિલિટી હવે માર્કેટ જે રીતના ચાલી રહ્યો છે, હવે ગઈકાલનો જે હાઈ છે 21,953, તો 950 આપણે લઈ લઈએ તો market if sustains that level અને closes again above that level, then every possibility we are retesting the all time high અને એવરી પોસિબિલિટી 22,200 અને 22,300 આ લેવલ બી આપણે અચીવ થઈ જશે, મીન્સ અચીવ થઈ. તો હાલના તબક્કે તો everything looks gloomy, everything looks positive in spite આવા બધા જે ખરાબ ન્યૂઝ છે કે અહીંયા રિસેશન છે, રિસેશન છે, ક્રૂડના ભાવ વધી રહ્યા છે, ડોલર વીક થઈ રહ્યો છે વગેરે વગેરે. ન્યૂઝ તો કોઈ એવા એક્સ્ટ્રોર્ડિનરી જોવા નથી મળતા કે જ્યાંથી માર્કેટ ઓલ ટાઈમ હાઈ ઉપર જાય, પણ છતાં માર્કેટ એક બુલ ટ્રેન્ડમાં છે, બુલ મૂડમાં છે, તો માર્કેટ is rising. તો the rest real time ઉપર જ જોઈને, ચાર્ટ જોઈને, મીન્સ જ્યારે રિયલ ટાઈમ ચાર્ટના ડેટાઝ આવતા હોય ત્યારે જોઈને મે બી કદાચ we may change the decision, but as of now, yes, everything looks positive.
એ જણાઈ રહ્યું છે. ગઈકાલે જે પ્રકારે હરેશભાઈ આપણે જાપાનના જે સમાચાર જોયા, જાપાન ચોથા ક્રમે. જી હરેશભાઈ, જે પ્રકારે અત્યારે પોઝિટિવ તો ચોક્કસથી અત્યારે જણાવ્યું છે, પરંતુ આપણે વાત કરીએ જે ગ્લોબલ લેવલે વાત કરીએ તો ગ્લોબલ લેવલે અત્યારે શું સ્થિતિ જણાઈ રહી છે? કારણ કે જાપાન ત્રીજાથી ચોથા ક્રમે ગયું છે અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ, ત્યાં મંદી જોવા મળી રહી છે. શું કારણ ત્યાં આપને લાગી રહ્યા છે?
જો, કારણમાં તો એ જ છે કે ત્યાં બી ઇન્ફ્લેશન નડી રહ્યું છે. ત્યાં જે ડેમોગ્રાફી છે એ સિનિયર સિટીઝનની ડેમોગ્રાફી વધારે છે. આપ જુઓ તો ત્યાં જાપાનના they are trying to invite the senior citizens કે ના, તમે બી આવો અને તમે બી કામ કરો, right? So this is the problem. અને આ સંકેત આપણને ક્યારે જોવા મળી ગયા હતા? આજથી 3-4 મહિના પહેલા, I could remember it right, જ્યારે એમને જે એમનો રેટ ઓફ ઇન્ટરેસ્ટ ત્યાંથી વધારીને એમણે જે કર્યું હતું, ત્યારથી જ આપ bond yield, right, the bond yield started because Japanese are a good investors. એમણે બધી જગ્યાએ સારા ઇન્વેસ્ટમેન્ટ કરી રાખ્યા છે અને ખાસ કરીને અમેરિકાના બોન્ડમાં બી. અને ત્યાંથી bond yield, when it came to 4.54, ત્યાંથી એમને વિડ્રો કર્યું છે અને એ ટાઈમથી આ મીન્સ એક આપણને કરેક્શન જોવા મળ્યું હતું માર્કેટમાં. તો that is what give us an indication કે યસ, કે જાપાનમાં બી nothing is gloomy, not Japan, no Europe. Europe કે જ્યારથી બ્રેક્ઝિટ થયું છે ત્યારથી તો યુરોપ માં કોઈ મજા છે નહીં. ઓવરઓલ ઇન જનરલ વાત, યુએસ ઓલ્સો, આપણને આજના તારીખમાં યુએસમાં બી આમ બધું જોઈએ છે તો ડેટા સારા આવે છે, બધું આવે છે. I don't know how, મને એ ખબર નથી પડતી કઈ રીતના આવી રહ્યું છે, બટ સ્ટીલ આપણે ડેટા જોઈને જ આપણે વાત કરવાની હોય છે. બટ જે છે, એટલે મારા રિલેટિવ્સ જે યુએસમાં છે, તો they just say the inflation is too high અને ઇન્કમ, જોબ એવા કે ભાઈ નાના છોકરા, મીન્સ ની ઉંમરના વ્યક્તિઓ ત્યાં છે, સે કેનેડા ઓર અમેરિકા, તો they job they want, right? અને એમ એ રીતની મીન્સ જે પહેલા હતી મજા, જે 2013-14 પહેલા ત્યાં શું કહીએ, અટ્રેક્શન જે હતો એ attraction is not as of પછી ખ્યાલ આવે છે. બેઠા બેઠા તો આપણને અટ્રેક્શન દેખાય છે, right? But the game is ક્યારે બી anything can happen, can collide, ગમે ત્યારે કોલેપ્સ થઈ શકે છે. India ઓકે can sustain, એવો જર્ક India માં નથી દેખાતો. એટલું કાયમ કહું છું કે માર્કેટ જે બી હાઈ બને છે ત્યાંથી 19% નીચે નો તમારો સ્ટોપ લોસ રહેશે લોંગ ટર્મ, રાઈટ? જે લોંગ ટર્મ વ્યક્તિઓ છે, નિફ્ટી 19% નીચે નથી તૂટતી ત્યાં સુધી તો yes, we would be on the positive trend, but એક વખત જ્યારે 20% તૂટી જશે પછી વિચારવા જેવું રહેશે. So as of now, yes, everything looks positive, gloomy, because we are on the higher note, higher side.
તો ચિંતા કરવાની જરૂર નથી. જાપાનને જે થવું હોય થાય, જર્મનીને જે થવું હોય થાય, યુએસમાં જે થવું હોય થાય, કારણ કે જ્યાં આટલી બધી વસ્તુ જો ડેટા પ્રમાણે આપણે ગણવા જઈએ, જે પાસ્ટમાં જે ડેટા પ્રમાણે એક્શન રિએક્શન્સ આપણને જોવા મળે, રાઈટ? આજે ડેટા પ્રમાણે આપણે કહીએ છીએ તો nothing is working that data's reaction. જે ડેટા આવે છે, ડેટામાં જે રિએક્શન આવો તો એ reaction we are not witnessing, કે એના જે સાઈડ ઇફેક્ટ્સ આવવા જોઈએ એ સાઈડ ઇફેક્ટ્સ આપણને જોવા જ નથી મળતા. તો જ્યારે આ બધી વસ્તુ દેખાતી ના હોય તો દેન બેટર છે કે we keep our self intraday, no doubt. એક વાત બીજી કે ઇન્ટ્રાડે તમે ટ્રેડ કરો અને પોઝિશન ટ્રેડ કરો તો પ્રોફિટ નથી મળતો, કેમ કે માર્કેટ ગેપ અપ જ કરી દે છે અને ઇન્ટ્રાડેમાં પ્રોફિટ લાવવું થોડું ડિફિકલ્ટ બની જાય છે. તો best way is to hedge it. તમે ડેલ્ટા કાઉન્ટ કરીને પ્રોપરલી અને તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને મળીને પ્રોપરલી આપને આપની વસ્તુ હેજ જ રાખવી પડશે કે જેથી maximum losses of the premium only, nothing else. અને એ બી જો તમને આવડતું હોય તો પ્રીમિયમ બી તમે મીન્સ લોસમાં ના જાઓ.
તો જે પ્રકારે દર્શક મિત્રો, અત્યારે આપણે વાત કરી, તમામ પરિસ્થિતિ અંગે નજર કરી છે, સાથે જ હવે આગળ ઇન્સ્ટ્રુમેન્ટ્સ પર નજર કરીશું કે કયા ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ખાસ આજે ફોકસમાં રહેશે અને ખાસ શું ધ્યાન રાખવાનું છે તે ઇન્સ્ટ્રુમેન્ટમાં. આપના પર કોઈ સવાલ હવે હોય તો આપ આ કાર્યક્રમમાં હવે પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ, આગળ આપણે અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ તે પહેલાં એક કોલર જોડાઈ ગયા છે. જી, ફોન કટ થઈ ગયો છે. આગળ કોલર મિત્ર જોડાશે નવા ત્યારે વાત કરીશું. અત્યારે ઇન્સ્ટ્રુમેન્ટ પર આગળ વધીએ. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ છે એસબીઆઈ.
એસબીઆઈ વિશે તો હું ગઈકાલે બી ચર્ચા કરતો અને યસ, એસબીઆઈ નો સપોર્ટ ગઈકાલના હાઈને આપણે ધ્યાનમાં લઈએ, મે બી કદાચ થોડો વધારે હાઈ બની ગયો છે. પરમ દિવસના હાઈને હું વાત કરું તો support is around 690. I can take it to 700. So anything below, if SBI trades anything below 700, તો આપણે ચિંતા કરવાની જરૂર છે. બાકી till that time it should be in your portfolio અને looks good in all sense. In all sense it looks good. Positive છે, પોઝિટિવ ચાલી રહ્યો છે. જે રીતના ઇકોનોમી વધે છે તો ઇકોનોમીમાં બી it is giving us a good good indication. જો આપણે હવે ગઈકાલના જે લેવલ્સ છે એ જોઈને હું જો ટ્રાય કરું અત્યારના તબક્કે તમને લેવલ્સ આપવાના, તો Not a bad bank. See, PSU બેંકમાં હવે એક બીજી થઈ ગઈ છે. જો પીએસયુ બેંકની જે ઇમેજ, રાધર હું એમ કહું તો કે મોદી સાહેબે બદલી નાખી છે. હું એમ નથી કહેતો કે મોદી સાહેબના આયા પછી ઇમેજ બદલાઈ, બટ ઇમેજ બદલાઈ ગઈ છે. પહેલા જે ઇમેજ હતી પીએસયુ બેંકની, આપણે સૌ જાણીએ છીએ, મારે વખાણ કરવાની જરૂર નથી. તબક્કામાં લુક્સ લાઈક એક ટ્રાન્સફોર્મેશન આવી ગયું છે અને હવે ઇન્વેસ્ટર વર્ગ જેમ પ્રાઇવેટને ગણે છે એમ નેશનલાઇઝ બેંકને પણ ગણતા થઈ ગયા છે. That reason why State Bank of India has started moving. See, હું આપને એક બહુ દૂરનો લેવલ આપીશ. If you want to hold of India, say for 3 years, 5 years, target 365, right, 3, yeah, 353, તો 700, 1400, 1400, 1750, maybe 1700, 1800, 1700, 1800 નો ટાર્ગેટ આપ જોઈ શકો છો. હું એમ નથી કહેતો આવશે જ, જોઈ શકો છો. તો જો તમારે 3થી 5 વર્ષ માટે ટ્રેડ કરવું હોય, એમાં આપના 2 વર્ષ તો નીકળી ગયા છે, મે બી 3 વર્ષ, યસ, 2 વર્ષ નીકળી ગયા છે, તો આપનો સપોર્ટ ઝોન જે હશે એ હશે 625 થી 530. તો એની ટાઈમ કોઈ પણ કારણસર જો તમને કરેક્શન જોવા મળે, જે હાઈ બન્યો છે, હું એ હાઈ, ગઈકાલનો જે હાઈ બન્યો છે એ હાઈને ધ્યાનમાં રાખીને તમને આ લેવલ આપી રહ્યો છું કે ભવિષ્યમાં ગમે ત્યારે આ લેવલ જોવા મળે 625 થી 530, આ લોંગ ટર્મ માટે ઝોન રહેશે. શોર્ટ ટર્મ ટ્રેડર્સ માટે it is positive. Hold. અહીંયા આપને હું જો પ્રયત્ન કરું છું તમને બેસ્ટ સપોર્ટ લેવલ આપવા માટે, તો best support level is 700, 700. So if it closes below 700 for any reason, તો આના અંદર આપણે પ્રોફિટ બુકિંગ જે કહીએ ને કે પ્રોફિટ બુકિંગ, not exactly સૌથી વીક, બટ હા, પોઝિશનલમાં સૌથી વીક જે વર્ગ હશે એ 700 રૂપિયાના સ્ટોપ લોસના સાથે State Bank of India hold કરી રાખે.
700 રૂપિયાનો જે પ્રકારે અગત્યનો જે લેવલ છે એસબીઆઈ માટે. એક કોલર જોડાયા છે. હલો.
હિન્દાલ્કો અને એચડીએફસી બેંકમાં આ ભાવે રોકાણ કરાય તો સ્ટોપ લોસ આપશો 2 વર્ષ માટે?
હિન્ડાલ્કો અને એચડીએફસી બેંકમાં આ ભાવે રોકાણ કરાય અને 2 વર્ષ માટેના સ્ટોપ લોસ.
એચડીએફસી બેંકે 1380 નો સપોર્ટ બાઉન્સ આપ્યું છે, પણ બ્રેકઆઉટ નથી આપ્યું. તો 1380 ના સ્ટોપ લોસ ને ધ્યાનમાં રાખી anything below 30 should be your stop loss in HDFC Bank and you go long. Hindalco again ગઈકાલે જે બની છે, ઇન્ડિસિસિવ કેન્ડલ બની છે. અહીંયા મને બ્રેકઆઉટ જે લેવલ દેખાય છે, that is 545, 550. આ લેવલ ઉપર ટ્રેડ કરશે તો હિન્દાલ્કો બાય થશે અને તમારે બોટમ ફિશિંગ કરવાની જરૂર રહેશે તો 490 રૂપિયાના સ્ટોપ લોસની સાથે.
આગળનો ઇન્સ્ટ્રુમેન્ટ આપણે વાત કરીએ વેદાંતા.
વેદાંત કાલે સેલિંગ પ્રેશર આવી ગયું છે. હવે ગઈકાલનો હાઈ ક્રોસ કરશે 285, રાઈટ, 285, 290, આના ઉપર ટ્રેડ કરશે તો જ આના અંદર આગળની તેજી. સપોર્ટ મને 260 દેખાય છે.
285, 290 જો ઉપર તેજી જોવા મળશે, ટ્રેડ કરશે તો ક્યાંક ને ક્યાંક તેજીનો માહોલ જોવા મળશે. આગળ વાત કરીએ યુપીએલ.
યુપીએલમાં રેટિંગ ડાઉન કરવામાં આવ્યું છે, તો આ ઇન્સ્ટ્રુમેન્ટ 484 તોડશે, પોસિબિલિટી 480 ની નીચે. એનાથી વધારે આપણે વાત કરવા જઈએ તો 455.
જી, યુપીએલની આપણે વાત કરીએ, એક કોલર જોડાયા છે અને હલો.
સાહેબ, બંધન બેંકમાં એવરેજ કરાય આ લેવલે 3 વર્ષ માટે? મારી પાસે ઉપરના ભાવના છે અને હવે નીચે આવી ગયો છે, તો એવરેજ કરી શકાય ને શું સ્ટોપ લોસ ઊભા રહેવાય 3 વર્ષ માટે?
બંધન બેંકમાં એવરેજ કરાયા ભાવે 3 વર્ષ માટે તેમને ઊભા રહેવું હોય તો શું સ્ટોપ લોસ રહી શકે?
હા, બેસિકલી જો એવરેજની વાત એવી કઈ થતી નથી ને એવરેજ કરવું મીન્સ વિચારવું ના જોઈએ કે હું આ લેવલે એવરેજ કરું. મને સપોર્ટ જે દેખાય છે 184 રૂપિયાનો દેખાય છે. ગઈકાલનો લો કે જે લો બન્યો છે હમણાં અઠવાડિયામાં ટુ, તો એક વખત 182, 184 આવે ત્યારે તમે રિફર કરી લેજો કે ત્યાંથી બાઉન્સ થાય તો આપણે કહી શકીએ કે યસ, ઓકે, આપણે એવરેજ કરીએ. But I don't think so we are out of wood, but you think આપના ફાઇનાન્શિયલ એડવાઇઝર આપણે કહે છે કે આપણે આઉટ ઓફ વુડ છે ને આ લેવલ ઉપર થાય તો બોટમ ફિશિંગ જ થશે. એટલે bottom fishing average bottom fishing ઉપર ના કરવું જોઈએ. Average should always be on the સપોર્ટનો જે બ્રેકઆઉટ આવે એ બ્રેકઆઉટ ઉપર તમે એવરેજ કરો તો એટલીસ્ટ તો તમને એમ લાગે ને કે હા, માર્કેટ જે તૂટ જે હતું એને એક સપોર્ટ લીધો છે, સપોર્ટ લીધા પછી એને બ્રેકઆઉટ આપ્યું છે. તો હવે જે મારો લો હશે, that will be my stop loss for further hold, right? તો ટેકનિકલી કે સ્ટ્રેટેજિકલી તમારે ટ્રેડ્સ આ રીતે છે, એ વખતે તમે એવરેજ કરો. તો ટેકનિકલી એવરેજનું કોઈ હાલના તબક્કે નીકળતો નીકળે છે તો એ 230 રૂપિયાનો નીકળે છે, મીન્સ 230 ક્રોસ કરે તો. બાકી તમે રિફર, મેં તમને વાત કરી, 180 થી 185 નો લેવલ છે. જ્યારે એ લેવલ ઉપર આપણે આવી જઈએ ઓર એલ્સ 230 ક્રોસ કરીએ બંધ આપીને, મીન્સ we start trading, તો તમે average, means you can count on that particular section.
જી, એક અન્ય કોલર જોડાયા છે. હેલો.
આ રિલાયન્સના આ મહિનાના લેવલ આપો ને એક્સપાયરી સુધીના.
જી, રિલાયન્સ માટે આ મહિનાને તમને લેવલ જોઈએ છે?
છે, મને આ મહિનાના લેવલ શું હોય છે મને ખબર નથી હોતી. પ્રશ્ન જે છે મારા my cup of tea, maybe કદાચ અમુક બ્રોકર્સ છે, બ્રોકર્સ, અમુક એડવાઇઝર્સ હશે, એ લોકો લેવલ્સ આપી શકતા હશે. મારા માટે રિલાયન્સ જો હાઈ ક્રોસ કરે 2950, right, or say 260, તો જ આના અંદર તમને એક મુવમેન્ટ જોવા મળી શકે છે. ઓર રાધર હું કહું તો હવે યસ, બ્રેકઆઉટ લેવલ છે 2955, બીજો લેવલ છે 2970, 2955, 2970. આ બે લેવલ ઉપર ટ્રેડ કરશે તો will be about 3000.
તો જે ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી હરેશભાઈ, તમે આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, ત્યાં એ લોકો અમુક ટાઈમ મને પૂછતા હોય છે. હવે દેખીતી વસ્તુ છે, મારા રિલેટિવ્સ છે તો આપ મારું ઇનડાયરેક્ટ જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.